વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વડનગરની મુલાકાતે છે, જેઓએ બસો ને અઠ્ઠાણું કરોડના ખર્ચે નિર્મિત વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, બોતેર કરોડમાં બનેલ પ્રેરણા સંકુલ અને તેત્રીસ કરોડમાં બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું છે. હું નરેન્દ્રભાઈને અભિનંદન આપવા માંગુ છું, જેમણે આ પરિકલ્પના કરીને માત્ર વડનગર જ નહીં પરંતુ ગુજરાત અને દેશની સંસ્કૃતિને દુનિયાના નકશા પર રાખવાના પ્રયાસ કર્યા છે, તેવું અમિત શાહે જાહેર મંચ પરથી સંબોધન કર્યું હતું. વડનગરમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે વડનગર હું ઘણી વખત આવ્યો છું અને વડનગર ઇતિહાસની ભૂમિ છે. વિશ્વમાં ભારતને નેતૃત્વ આપવાનો અવસર વડનગરને મળ્યો છે. તેમજ પ્રેરણા સ્કૂલમાં વડાપ્રધાન ભણ્યા હતા ત્યારે વર્ષમાં દસ મહિના સ્પર્ધાના માધ્યમથી ભણાવવામાં આવશે. તેમજ સ્પર્ધાના માધ્યમથી આઠસો ને ચાલીસ વિદ્યાર્થીઓને જે છે અભ્યાસ આપવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થીઓને વડનગરનો ઇતિહાસ ભણાવવામાં આવશે. વિશ્વમાં આવા ફક્ત એક કે બે મ્યુઝિયમ જોવા મળે છે. સાથે સાથે જૈન અને બૌદ્ધ પણ આવ્યા હતા. આવી તપોભૂમિને હું વંદન કરું છું.